વડોદરાના આજવા રોડ એકતાનગર ખાતે ગત રાત્રિના સમયે હનુમાન ચાલીસાના પાઠ અને અઝાનનો સમય એક સાથે થતા લાઉડસ્પીકરનો અવાજ ધીમો કરવાના મુદ્દાને લઈને તંગદિલી ફેલાઈ હતી. વડોદરા શહેરના આજવા રોડ એકતાનગર વિસ્તારમાં હનુમાનજી મંદિરે લોકો હનુમાન ચાલીસાનો પાઠ કરતા હતા. તે સમયે લઘુમતી કોમના લોકોની અઝાનનો સમય થયો હતો. તે દરમિયાન બંને પક્ષે લાઉડસ્પીકરનો અવાજ ધીમો કરવાના મુદ્દે ઉગ્ર બોલાચાલી થતા મામલો તંગ બન્યો હતો. બંને પક્ષ વચ્ચે ધક્કામુક્કી શરૂ થઈ ગઈ હતી. પરિસ્થિતિ વધુ વણસે તે પહેલા જ ડીસીપી પન્ના મોમાયા તથા પોલીસનો અન્ય સ્ટાફ ઘટના સ્થળે દોડી આવ્યો હતો. પોલીસની સમજાવટથી મામલો થાળે પડ્યો હતો, પરંતુ ધક્કામુક્કીમાં 5થી 6 લોકોને ઈજા પહોંચી હતી. તેઓને હોસ્પિટલમાં સારવાર માટે દાખલ કરવામાં આવ્યા છે. બાપોદ પોલીસે ઘટના સ્થળ પર ફિટ કરેલા સીસીટીવી ફૂટેજના આધારે ગુનો નોંધ્યો હતો, તેમજ 7 આરોપી સામે નામજોગ અને અન્ય 25ના ટોળા સામે ફરિયાદ નોંધી છે.
આજે સાંજના એક એકતાનગર બાપોદ પોલીસ સ્ટેશનનો જે વિસ્તાર છે અને હિન્દુ મુસ્લિમ મિક્સ વસ્તી ધરાવતો વિસ્તાર છે, ત્યાં માઇક વગાડવા બાબતે પ્રાથમિક તબક્કે નાની મોટી બોલાચાલી થઈ અને ઝઘડાનું સ્વરૂપ ધારણ કરેલું અને એમાં ત્રણેક માણસોને નાની મોટી ઈજાઓ થઈ છે. આ અંગેની કાયદેસરની ફરિયાદ અંગેની કાર્યવાહી બાપોદ પોલીસ સ્ટેશનમાં ચાલુ છે. ત્રણ જે ઈજા પામનારા ઈસમો છે એ સારવાર હેઠળ છે, પણ એમની સ્થિતિ સુધારા પર છે, એવી કોઈ ગંભીર ઈજા નથી. પરંતુ આજે ઈજા પામનાર છે એ ત્રણ પૈકી એક મુસ્લિમ છે અને બે હિન્દુ છે અને સંગઠન તરફથી કાર્યકરો એમને જોવા માટે અહીંયા આવેલા, પણ અત્યારે હાલ એકતાનગર ખાતે અને સિવિલ હોસ્પિટલ ખાતે પણ શાંતિ છે અને કોઈ બીજા કોઈ પ્રત્યાઘાત નથી. જે બનાવ બન્યો છે એ બાબતે તપાસના માધ્યમથી અમે કાલે તપાસમાં જુદા જુદી જગ્યાએ ઉપલબ્ધ વિડીયો ફૂટેજ, બીજા અન્ય પુરાવાઓ, આઈ વિટનેસ એ અંગેની તમામ તપાસ કરીશું અને તપાસનો વિષય છે. તપાસ અત્યારે હજી પ્રાથમિક તબક્કામાં છે. તપાસને અંતે અમે જે કડક કાર્યવાહી કરવાની થતી હશે એ કરીશું અને વડોદરાવાસીઓના સમાજને અથવા સામાન્ય જનજીવનને અસર કરતા હોય ને એવા જો અસામાજિક તત્વો હોય તો અમે કોઈ બાંધછોડ કરવા તૈયાર નથી અને કડકમાં કડક પગલાં લેવામાં આવે.